નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ તાર ફેન્સિંગ, અને તાર ફેન્સિંગ બનાવવા માટે કેવી રીતના જે છે એ તાર ફેન્સિંગ બનાવીએ અને તાર ફેન્સિંગની અંદર કેવા થાંભલા, કેવી જાળી નાખી અને તો આપણને ફાયદો થાય. મિત્રો, આજે અમારા જ ગામના અને અમારા જ ભાઈ જે છે એ તાર ફેન્સિંગનું કામ ખૂબ સરસ મજાનું કામ કરે છે. તો મિત્રો, આપને તાર ફેન્સિંગ જે છે મંજૂર થઈ હોય અને જે છે એ કરવી હોય તો તમે ચોક્કસ જે છે ભાઈનો સંપર્ક કરી શકો. આપનું નામ અને આપનો મોબાઈલ નંબર.
મારું નામ છે મૂળિયા જોરુભાઈ આનંદભાઈ, ગામ માંડવડા.
જોરુભાઈ, આપ જે છે એ સરકારના સબસિડી માન્યતા જે છે એ ધરાવો છો ખરા?
હા.
તમારી પાસે જે છે એ કેટલું મટીરિયલ છે ને કેવી રીતના જે છે ખેડૂતોને પ્રોવાઈડ કરશો, કેવી રીતની સર્વિસ પૂરી પાડો છો?
સર્વિસ એને હોમ ડિલિવરી આપણે જે હોય કે નહીં, ખેતીવાડી સુધી પહોંચાડી દઈશું.
હા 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 ખેતીવાડી સુધી એને તૈયાર કરી દેશો ખરા? તમારા માણસો જે છે ફેન્સિંગ જે છે તૈયાર કરી દેશે ખરા?
હા હા, માણસો તૈયાર કરી દઈશ.
આખું તૈયાર જે છે એ કરી દેશે?
હા, કમ્પ્લીટ.
બરોબર. મિત્રો, તાર ફેન્સિંગની અંદર આપને બધાને ખબર છે કે ગવર્મેન્ટ દ્વારા જે છે એ એક મીટરે 200 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે અને એના જે પોલ જે છે એની સાઇઝ જે છે પોલની, તમારા પોલની વિશેષતા શું છે? જે સરકારના માન્યતા ધરાવે છે એના કરતાં તમે એમાં વિશેષ શું કરો છો?
સરકારની માન્યતા છે 4 બાય 6ની, એમાં અમારે છે 10 તારના અને 8 બાય 5, 8 બાય 5 એટલે આમ જીએબી ટાઈપનું ઉપલો માથું આવે કે નહીં એ ટાઈપનું.
હા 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 8 બાય હા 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 એનાથી શું ફાયદો થાય?
10 તાર આવે એટલે તાર એની મજબૂતાઈ થઈ જાય, જાડાઈ છે એટલે ભાંગવાનો પ્રોસેસ.
હા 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 બરાબર, એટલે કે અંદર 10 તાર છે, એટલે કે 10 જે છે આવા સળિયા અંદર નાખો છો.
હા, અંદર 10 રહ્યા, ભાંગવાનો પ્રશ્ન રહેતો.
હા, ભાંગવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી.
સરકારની મંજૂરી છે એ 6 તારની છે, આપણે 10 તાર નાખી છે.
છે ખાલી આની અંદર આવા જે હરિયા જે છે સજ નાખવાના છે, જ્યારે તમે 10 નાખો છો.
હા, 10 નાખી છે આપણે.
બરાબર છે. મિત્રો, આ જે છે એ આ પોલ જે છે મજબૂત પોલ જે છે બને છે. બાકીની જે વાત કરવામાં આવે તો કે આપણે બધાને ખબર છે કે પોલ જે છે એ 4 બાય 6નો જે છે એ સરકારમાં માન્યતા ધરાવે છે. એનો લંબાઈ જે છે એ 8 ફૂટ હોવી જોઈએ. સાથે સાથે એ 10થી 12 ફૂટ જે છે એ આની લંબાઈ જે છે અને સાથે સાથે જે ટેકો મૂકવાની વાત આવે છે તો કે ટેકો જે છે 120 મીટર 120 ફૂટે એ ટેકો મૂકવાની વાત છે અને 60 દિવસની અંદર મિત્રો આપણે તૈયાર કરવાની વાત છે.
ફૂટે.
જીએસટી વાળા જે છે એ મિત્રો તાર બનાવો, જાળી બનાવો, આ બધું જે છે જોરુભાઈને ત્યાં મળી જશે. સાથે સાથે જે છે એ ખાડાનો ખર્ચ છે, થાંભલાનો ખર્ચ છે, જાળી જે છે એ બાંધવાનો ખર્ચ છે, ભાડે તમે આ બધા વાવસરો પણ જે છે એ મજૂરીના ખર્ચ પેટે એ તમને આખું કમ્પ્લીટ જે છે કરી અને જે છે એ તૈયાર કરી દેશે. જોરુભાઈ, આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
મારો નંબર છે 99 25 33 26 95.
99 25 33 26 95 આ જોરુભાઈનો નંબર છે. જોરુભાઈ સાથે જે છે સંપર્ક કરી અને જે છે તમારે તાર ફેન્સિંગ મંજૂર થયું હોય તો તમને જે છે કોઈ પણ જાતની ઉપાધિ વગર આખી જ જે છે તાર ગવર્મેન્ટ માન્ય અને જીએસટી સાથેના બિલો સાથે એ તમને જે છે એ પૂરું પાડી દેશે અને જે છે એ તમારું સરસ મજાની વાડ જે છે એ કમ્પ્લીટ કરી દેશે. મિત્રો, આ 200 રૂપિયાની જે છે એ એક મીટરે જે છે આપને લાભ મળે છે અને એનો લાભ લેવા માટે ચોક્કસ જે છે તાર ફેન્સિંગની મંજૂરી.